નેત્રંગ તાલુકાના ધાણીખુટ પાસે કરજણ નદી પર આવેલ બ્રિજ ભરૂચ નર્મદા જિલ્લાને અને મહારાષ્ટ્ર રાજ્યને જોડતો હોય, જે વર્ષો જૂનો હોવાથી તપાસની માંગ. ગંભીરા બ્રિજની ઘટના બાદ રાજ્યભરમાં જોખમી બ્રિજોની ચકાસણી ચાલી રહી છે. તેવા સંજોગોમાં ભરૂચ જિલ્લામાં પણ આવા જોખમી જર્જરિત બ્રિજોની તપાસ ચાલુ છે. ત્યારે નેત્રંગ ડેડિયાપાડા રોડ પર નેત્રંગ તાલુકાના ધાણીખુટ ગામ પાસે વહેતી કરજણ નદી પર વર્ષો જૂનું નિર્માણ થયેલ બ્રિજ પણ જર્જરિત હાલતમાં થયેલ હોવાનું લોક ચર્ચાઈ રહ્યું છે. આ બ્રિજ ભરૂચ અને નર્મદા તેમજ મહારાષ્ટ્ર રાજ્યને જોડતો, પૂર્વ પટ્ટી વિસ્તારને જોડતો એકમાત્ર બ્રિજ છે. હાલ આ bridge National Highway Authority of ઇન્ડિયાના તાબા હેઠળ છે. અંકલેશ્વર, ભરૂચ, વડોદરા અને દહેજ જીઆઈડીસીના ઔદ્યોગિક એકમોમાં બનતી ભારેખમ મશીનરીઓ માટે મોટા મોટા વાહનો મારફત મહારાષ્ટ્ર અન્ય રાજ્યોમાં જાય છે. બાકી અન્ય ભારદારી વાહનો પણ રોજબરોજ આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. તેવા સંજોગોમાં ગંભીરા બ્રિજની બનેલ દુર્ઘટના બાદ સ્થાનિક રહીશોમાં આ બ્રિજની જર્જરિત હાલત જોઈને ભય સતાવી રહ્યો છે. તેવા સંજોગોમાં જિલ્લા કલેક્ટર તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ આ બ્રિજની તાત્કાલિક તપાસ હાથ ધરે તેમજ બ્રિજ આજુબાજુ તૂટી ગયેલ રેલિંગનું મરમ્મત કરાવે તેવું આમ પ્રજામાં હાલ તો ચર્ચાઈ રહ્યું છે.